તો કપડા એકેય નથી થતા.
નહીં, કપડા થતા નથી. આમ જો કઈ નથી થતો. પછી એક જો કાના આ છે, આ એ નથી થતો. પછી આ છે, આ એ નથી થતો. એવા કેટલા બધા કપડા છે, પણ એકેય કપડા મને નથી થતા.
મમ્મી મમ્મી અહીં તને કેમ કપડા નથી થતા કહું?
બોલ. હા
નાનું બહુ મોટું થઈ ગયું હોય ને એટલે ડેબુ મોટું થાય ને.
હા હા
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો જો મેં તો આજ નવા કપડા પહેરી લીધા છે. જો જો કેવા લાગે છે કોમેન્ટ કરીને પાછા કહી દેજો. ને મારી મમ્મી કઈ કામ કરે છે, હાલો હું તમને બતાડું. જો અહીંયા કઈ કામ કરે છે. અમે શું કામ કરશો?
હા, જો ને હાર્દિક, કપડા ગોતું છું.
તો કપડા એકેય નથી થતા.
નહીં, કપડા થતા નથી. આમ જો કેટલા કપડા છે હાર્દિક, હું કયું ની કપડા ગોતું છું. અને કાલ જો આ ગાઉન લેવા છે.
હા, કેવું?
હે, આ ગાઉન એક જ લેવા છે. આ એક છે ને હું રોજ પહેરું છું, કેમ કે આમ જો હવે ડેબુ બહુ મોટું થતું જાય છે ને, હવે આ કપડા નથી થતા. બોલ. તે આમ જો આ કપડા છે, જો આ ડ્રેસ છે, આ એ નથી થતો. પછી એક જો કાના આ છે, આ એ નથી થતો. પછી આ છે, આ એ નથી થતો. એવા કેટલા બધા કપડા છે, પણ એકેય કપડા મને નથી થતા.
મમ્મી મમ્મી હાલ આપણે નવા લઈ આવી.
બોલ. હા
મેં કેવા નવા પેલા જોવો.
હા, તો તું મને નવા કપડા લઈ દે.
હા હા
હે, તો જો ફેમિલી, કેમ છો? જય શ્રી કૃષ્ણ હો બધાયને. તો હાર્દિક જો મને છે ને નવા કપડા લઈ દેવાનો છે. આ કપડા છે ને, આ કપડા બધા થતા નથી હવે. તો છે ને આ એક જ ગાઉન છે, તો નવા કપડા લેવા જવાનું છે આપણે.
હા
તો હાર્દિકભાઈ મને લઈ જવાના છે. હવે ક્યાં લઈ જાય કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે જવાનું છે નવા કપડા લેવા. કા?
હા પપ્પા, મમ્મી નવા કપડા લઈ ગયો એને થતા નથી.
હમ હાલો, આપણે ક્યાં ના પાડીએ? હાલો, નવા લઈ આવીએ.
હાલો
તે નવા પહેર્યા તો આપણે લઈ આવીએ. હાલો, ખરીદી બાકી છે તો કરી આવીએ થોડી.
હાલો ને. હા, અહીં તને કેમ કપડા નથી થતા કહું?
હા
નાનું બહુ મોટું થઈ ગયું હોય ને એટલે ડેબુ મોટું થાય ને.
હા હા, હાર્દિક જો અમારે રેડી થઈ ગયો છે.
તો દેખાવ કોટી વાળા, કોટી વાળા.
એણે તો જો કેટલા મસ્ત કપડા પહેર્યા છે, કોટીવાળા.
મમ્મી આ ટી શર્ટ ને પછી કોટી નથી પહેરી, જોઈ છે જો અહીંયાથી સીવેલા છે.
કા? હા, હે હે, તો કોણ કોણ લઈ જવાનું છે મને કપડા લેવા?
હા
ઈ તો કયો.
પપ્પા નહીં, હું
તું લઈ જાય કે તાર પપ્પા?
અમ
ઈ તો જો હજી ફોનમાં જોવે છે.
અમ હાલો ને.
કે તો ખરો.
હાલો હાલો, ચાર થઈ ગયા છો.
હા, હાર્દિક એ કમ્પ્લીટ થઈ ગયો છે.
હા,
એન પપ્પા તો જો ઈ ફોનમાં જોવે છે, આગળ કમ્પ્લીટ થઈ જાહે.
આ એકડમાં જો ફોટો આવી
અને ફેમિલી જવાનું છે આપણે નવા નવા કપડા લેવા.
આ એકડમાં જો
થાતા નથી કપડા, એટલે પછી નવા કપડા લેવા લઈ જાય છે પપ્પા દીકરો બે મને.
આવો ફોટો
હવે ક્યાં લઈ જાય છે ને એ ખબર નથી. હવે એની હારે જવાનું છે આપણે, કે ખારી દુકાનમાં જવાનું છે હાર્દિક? ને મસ્ત કપડા લઈને જો આવીને તમને બતાવશું કેવા કપડા લેવા, ત્યાં દુકાને તમને બતાવશું. હાર્દિક, કયા લીધા?
મને અહીંયા કોટી વાળા લઈ દેવાના.
હા, પાછા લેવા છે.
હા, હજી એક આવા
હે, હારું હાલો ફેમિલી, જવાનું છે હવે કપડા લેવા.
તો ફેમિલી આવી ગયા છે ઈ દુકાને. હાર્દિકના પપ્પાની જો આગળ વી ગયા છે. જો અહીંયા જો હાર્દિક આવી ગયા છે. હાર્દિક આવી ગયા ને? તો જો ક્યાં દુકાન જવાનું છે ખબર છે? સામે દુકાન છે, ત્યાં જવાનું છે. તો સારું હાલો ફેમિલી જઈએ આપણે ને મળીએ. ફેમિલી આવી ગયા છે દુકાનમાં અંદર ને જો કુર્તી જોવા મળ્યા છે. હવે આમાંથી કઈ કુર્તી લઈ એ ખબર નહીં, હવે ધ્યાનમાં આવે ને કુર્તી લેવાની છે. હાર્દિક આમાંથી જોતો આ મમ્મીને કઈ સારી લાગશે જોતો?
કયો કલર ગમે બતાય તો. તને કઈ ગમે કાના? કયો કલર ગમે તને મમ્મી?
આનો શું ભાવ છે?
આ આ
સાડી આઠસો. આ મસ્ત છે. હા
કયો કલર ગમે હાર્દિક? પાણી તો તમે.
આ છે, પછી ગુલાબી કલર છે.
બે તો
તમે કઈ કયો કઈ સારી લાગશે?
હા, કલર રાખ.
હે હા ઊભી થઈને જોઈ લઉં.
હમ
આ સારી લાગશે.
આ રેડ લાગે ને કાના? હાર્દિક, બહુ મસ્ત લાગે.
હમ મસ્ત લાગશે.
એ રાખ.
હાલો હાલો હવે લઈ લઈ પછી ઘરે બતાવશું.
ત્રણ ચાર મહિના પછી ફૂલ આવે.
તો જો હાર્દિક, હાર્દિક આ રાખવી ને?
એકાદ
હમ હાર્દિક કઈ નથી બોલતો. કઈ ગમી? એ પાક્કું.
હવે હા કપડા લઈને કુર્તી લઈને ઘરે આવી આવ્યા છે અને છે ને બધું એક હારે શોપિંગ કરતા આવ્યા. કાથી શાકભાજી ને બધું હારે લેતા આવ્યા.
હા
જો હાર્દિકભાઈ તમને બતાવે, કેમ કે અહીંયા તો ઘણી બધી કુર્તી હતી, તમે જોઈએ જ હશે મેં કઈ પસંદ કરી, પણ તોય જો હવે હાર્દિકભાઈ બતાવે કઈ કુર્તી લીધી છે. બહુ ખાસ ધ્યાનમાં નથી આવતી એટલે એક જ કુર્તી લીધી છે, એ તમને હાર્દિકભાઈ બતાવશે. હાર્દિક જો હું એને ફોન કરું છું.
હા
હાર્દિક બતાવો બતાવો.
બતાડું બતાડું
હા જો એક જ કુર્તી લીધી છે, હરખી ખોલીને બતાવે. હાર્દિકભાઈ પહેરીને બતાવે એમ છે. જો આ કુર્તી લીધી છે, જો પહેરી લીધી.
લીધી.
કેવી લાગી તમને કોમેન્ટમાં કહેજો. હાર્દિકને થઈ રહી જો દેખાય તો હાર્દિક
<laughs>
મસ્ત લાગે હો. તો જો ફેમિલી આ કલર લીધો છે અમે, ત્યાં છે ને ધ્યાનમાં નહોતી આવતી, પછી હવે પાછા હા આવી લીધી છે.
ને ને મમ્મીના ચપ્પલ, ને મમ્મીના ચપ્પલ, ને મમ્મીના ચપ્પલ
બીજું શું લેવા હાર્દિક? ચપ્પલ એ લેતા આવ્યા કા?
મારા
દેખાય તો
દેખો.
હા હા, જો આવા ચપ્પલ લીધા છે,
મમ્મીના. હા, એટલે હાવ પસા હે.
પોછા પોછા છે.
દે દે મજા આવે કે નહીં?
જો હા પહેરવા મળ્યો જો અમાર કાનો, એ પડી ગયો જો.
મારે તો નાના પડે મમ્મી.
બીજું શું લેવા ગાના ઠેલીમાં? એ શાકભાજી છે બધું.
ઈ તું બધા
જો આમાં જો જો બસ હાડી લેતા આવ્યા એક. જો આમાં છે ને અમારે વોટ પીસ કરાવવાનું છે ને, એટલે એક હાડીનું પોત લાવ્યા છે.
પાછો પહેરો,
કા હાર્દિક?
પાછા પહેરો.
જો ફેમિલી, હાર્દિકભાઈને કેરી ખાવી છે તો આપણે છે ને એને સુધારી દેવાની છે, કેમ કે હાર્દિકભાઈને કેરી બહુ ભાવે છે.
હા આ
હાર્દિક, તો જો આ કેરી મળવાની છે, કાગડા કેરી લાવ્યા છે એમ માર્કેટમાંથી.
ચલો ખાના હે.
જો હાર્દિકભાઈને કેરી ખાવી છે ને તો હું મળી દઉં છું એને. જો પછી આમાં શું નાખવાનું છે?
મીઠું.
મીઠું, મરચું, પછી આ શીરું છે ને હાર્દિકભાઈને ખાવાની મજા આવશે. પહેલા તો હું સાખી લઉં હાર્દિક, મને પાણી આવવા માંડ્યું મોઢામાં બહુ
હવે મારે કાવી છે. હાલો હું ખાઈ લઉં ને પછી મેળવી.
બહુ મજા. બકાલો જો એટલો લાવ્યા છે ને ફેમિલી. હારો હાલો, વિડીયો બહુ લાંબો થઈ ગયો છે તો અહીંયા વિડીયો પૂરો કરી દઈએ.
અહીંયા એન્ડ કરી દઈ. એ
કેવો લાગ્યો વિડીયો? તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં. ચાલો બધા મિત્રોને ટાટા, જય માતાજી.
કીધું.